સુરત લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ સુરત લોકસભા બેઠક પરથી પણ કોંગ્રેસે નીલેશ છે ગુજરાતમાં કોંગ્રેસે અગાઉ સાત ઉમેદવારો જાહેર કર્યા હતા અને હવે તેણે વધુ લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે જેમાં સુરત બેઠક પરથી ભાજપે માજી સ્થાયી સમિતિ ચેરમેન અને પીઢ ભાજપી નેતા મુકેશ દલાલની સામે સુરત બેઠક પર પાટીદાર આંદોલનના નેતા નિલેશ કુંભાણી ઉમેદવાર બનાવ્યા છે મૂળ રાજુલાના નિલેશ કુંભાણી બે વાર સુરત મહાનગરપાલિકા અને એકવાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે તો કોંગ્રેસ પાટીદાર નેતાને ટિકિટ આપતા મુકેશ દલાલ અને નિલેશ કુંભાણી વચ્ચે જંગ જામશે વિશ્વાસ વ્યક્ત કરીને ટિકિટ શું કેશો અમારા મલ્લિકા અર્જુન ખડગે સાહેબ સોનિયા ગાંધી રાહુલ ગાંધી શક્તિસિંહ ગોહિલભાઈ ચાવડા ભરતભાઈ સોલંકી મહેશભાઈ ધાનાણી પ્રતાપભાઈ દુધરાતનો કલર ખૂબ ખૂબ આભાર માન્યો કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મેં પાળવામાં આવી આ વખતે શક્તિસિંહ ગોહરી સાહેબે મને કીધું કે તમને રૂપથી આ ટિકિટ તમને આપવામાં આવે છે ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ વિદાળીયાએ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અમે અમારી પાર્ટી તમને પ્રોત્સાહન સહકાર આપવા માટે તૈયાર છે એ રીતે ગોપાલભાઈએ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધન હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બદલ કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્ન કલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી પૂછું મળવું જોઈએ કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ રત્ન કલાકારોને બેરોજગારી પથ્થું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે એવા અનેક મુદ્દાઓ છે રત્ન કલાકારોના કામ નથી કરતા મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો હોય કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી કેટલી લીડથી જીતશો સો ટકા દોઢ લાખની લીડથી જીતશો